નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ડીસાથી ખારાઘોડા એસટી બસ કેન્સલ કરી દેવાતા વિદ્યાર્થીઓ રજડ્યા. એસટી ડેપો ખાતે મેનેજરને રજૂઆત કરવા આવ્યા, પરંતુ કોઈ જ રજૂઆત સાંભળવા તૈયાર નથી. એસટી ડેપો મેનેજર વિદ્યાર્થીઓના ફોન ઉપાડતા ન હોય વિદ્યાર્થીઓમાં ભારે આક્રોશ છવાયો. એસટી ડેપોમાં મેનેજરને મેનેજમેન્ટના અભાવે મુસાફરો અને વિદ્યાર્થીઓ એ ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હવે જ્યારે રેગ્યુલર ડીસાથી ખારાઘોડા એસટી બસ ચાલુ રાખવામાં આવે તેવી માંગ સાથે ડીસા એસટી ડેપો ખાતે વિદ્યાર્થીઓએ ભારે આક્રોશ વ્યક્ત કરાયો હતો. દાંતીવાડાના વાઘરોળ નજીકથી સપ્તાહ અગાઉ યુવતીનું ગાડીમાં અપહરણ દુષ્કર્મ આચરનાર વિનીસિંહ ઉર્ફે વિનુસિંહ કનુસિંહ સોલંકી, વાલસિંહ ઉદયસિંહ સોલંકી બંને રહે સામઠી, મોટાવાસ, તાલુકો પાલનપુરને પોલીસે દબોચી લઈ તેમનું શનિવારે બજારમાં સરઘસ કાઢ્યું હતું. એલસીબી, એસઓજી, સ્થાનિક પોલીસ સહિતની અલગ અલગ ટીમો બનાવી તમામ વિસ્તારના સીસીટીવી તપાસી રસાણા સીએનજી ગેસ પંપ આગળ ગુનામાં વપરાયેલી ઇકો જોઈ અને ભેદ ઉકેલી લીધો હતો. ઇકો કારની ઉપર ત્રિકોણના આધારે પોલીસને ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મળી હતી. અમીરગઢમાં અસામાજિક તત્વો દ્વારા સ્થાનિક વેપારીને માર મારીને લૂંટી લેવાની ઘટનાથી વેપારીઓમાં રોષ વ્યાપી ગયો હતો અને શનિવારે અમીરગઢના તમામ વેપારીઓએ બજારો બંધ કરી અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવા એકઠા થયા હતા અને ગામમાં વચ્ચોવચ્ચ ચોકમાં એકઠા થયા હતા, જ્યાં ધારાસભ્ય કાંતિ ખરાડીએ પોલીસને તાત્કાલિક આરોપીઓને ઝડપી પાડવા માંગ કરી હતી. સરહદી વાવ તાલુકામાં છાસવારે કેનાલો તૂટવાનો સિલસિલો યથાવત રહ્યો હતો. વાવ તાલુકાના છેવાડે આવેલી રાધાનેસડા ડિસ્ટ્રીબ્યુટરી કેનાલમાં બરડવી ગામ નજીક શુક્રવારે રાત્રે 15 ફૂટનું ગાબડું પડતા જમીનમાં પડ્યું હતું, જેને લઈ કેનાલ પાણીનો વેડફાટ થયો હતો. કેનાલ તૂટવાથી છેવાડાના ખેડૂતો સુધી પાણી પહોંચતું બંધ થયું હતું, જેને લઈ સત્વરે કેનાલનું રિપેરિંગ કામ કરી પાણી છોડવામાં આવે તે ખેડૂતોના હિતમાં છે. બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડાના એક ગામમાંથી યુવતીનું ગાડીમાં અપહરણ કરી તેની સાથે બે શખ્સોએ સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. આ ઘટના બાદ મોકો મળતા જ યુવતી દુષ્કર્મીઓની ચુંગાલમાંથી છટકી ખેતર કૂદી પેટ્રોલ પંપ પર પહોંચી ગઈ હતી, જે બાદ પેટ્રોલ પંપના કર્મચારીના આધારે પોલીસને ઘટનાની જાણ થઈ હતી, જેને પગલે પોલીસે અલગ અલગ ટીમો બનાવી તમામ વિસ્તારના 500થી વધુ સીસીટીવી ચેક કર્યા હતા, જે બાદ અપહરણ સહિત સામૂહિક દુષ્કર્મની ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડ્યા હતા.
અમદાવાદના કૃષ્ણનગર વિસ્તારમાં લૂંટની ઘટના બની છે. હીરાવાડીથી આવતા વસંતનગર છાપરા સામે આંગડિયાના કર્મચારી પાસેથી 40 લાખની લૂંટ થઈ. બાઇક પર આવેલા બે લૂંટારુએ હરિભાઈ રંગોળિયા નામના આંગડિયા કર્મચારી પાસેથી રૂપિયા લૂંટી અને ફરાર થયા. લૂંટારુએ પગમાં વાગ્યાનું બહાનું કાઢી કારનો કાચ ખોલાવ્યો. કારનો કાચ ખોલતાની સાથે જ બેગની ઉઠાંતરી કરી લીધી. સમગ્ર ઘટનામાં પોલીસે તપાસ હાથ ધરી છે. થરાદ ડીસા હાઈવે પર મલુપુર પાટિયા નજીક શનિવારે બપોરે આગળ જઈ રહેલા બોલેરોના ચાલકે અચાનક બ્રેક મારતા પાછળથી આવી રહેલ સ્કોર્પિયો ગાડી અથડાતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સ્કોર્પિયો ગાડીના આગળના ભાગે નુકસાન થવા પામ્યું હતું, જ્યારે આગળ જઈ રહેલા બોલેરો ચાલક ગાડી લઈ રવાના થઈ ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ થઈ ન હતી. અકસ્માતને પગલે ઘટના સ્થળે લોકો ઉમટ્યા હતા. બનાસકાંઠા જિલ્લાના થરાદ, વાવ, સુઈગામ સહિત વિસ્તારમાંથી પસાર થતી નર્મદા કેનાલ આમ તો ખેડૂતોના જીવાદોરી સમાન કેનાલ છે. રવિ સિઝન ચાલુ થાય તેના પહેલા કરોડોના ખર્ચે સફાઈ કામ નર્મદા નિગમ દ્વારા ટેન્ડરો બહાર પાડવામાં આવ્યા હતા, પરંતુ કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની મેલી મુરાદને કારણે નર્મદા કેનાલોની પૂરતી સફાઈ ન થતા આજે તેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. ત્યારે થરાદના સેરાઉ ગામની સીમાથી પસાર થતી કેનાલ ઓવરફ્લો થતા બે જગ્યાએ ખેડૂતોના ખેતરો જળબંબાકાર થયા હતા અને અંતે ખેડૂતોને બરબાદ થવાનો વારો આવ્યો છે. પાટણ ખાણ ખનીજ વિભાગની ચેકિંગમાં રોયલ્ટી વગરની રેતી કપચી ભરેલ ગાડીઓ ના પકડાયા માટે થોડા સમયથી ડમ્પરોના માલિકો દ્વારા અધિકારીની જાસૂસી બાદ ઓફિસમાં જઈ ધમકી આપવાના મામલા બાદ હવે રસ્તા પર ચેકિંગમાં ઉભેલી ટીમ પર હુમલો કરવાની ઘટના સામે આવી છે, જેમાં ચાણસ્મા નજીક વાહન ચેકિંગ કરી રહેલ ખાણ ખનીજ વિભાગની ટીમે ગેરકાયદે રીતે કપચી ભરેલું ડમ્પર પકડતા ત્રણ ગાડીમાં આવેલા 10થી 11 લોકોના ટોળા દ્વારા કાર્યવાહી કરતા અટકાવી મારપીટ કરી હતી. આ અંગે મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી મહર્ષિ વ્યાસે ચાણસ્મા પોલીસમાં મૌલિક પટેલ સહિત 10થી 11 અજાણ્યા શખ્સો સામે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. રાજ્ય સરકારના ઉચ્ચ શિક્ષણ વિભાગ દ્વારા તાજેતરમાં રાજ્યની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી યુનિવર્સિટીના કુલપતિઓ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં યુનિવર્સિટીમાં શૈક્ષણિક કામગીરી વધુ સુદૃઢ બને અને યુનિવર્સિટીઓ રાજ્ય અને રાષ્ટ્રીય લેવલે યોજાતા રેન્કિંગમાં પોતાની નોંધણી કરાવે તેમજ રેન્કિંગમાં આગળ આવે તે માટે ખાસ સલાહ સૂચન અને પ્રેઝન્ટેશન દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.